લગ્નોની ધમાલ વચ્ચે બુલિયન બજારમાંથી સારા સમાચાર આવ્યા છે. સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. બુલિયન માર્કેટ ખુલતાની સાથે જ સોનું પ્રતિ દસ ગ્રામ સોળસો ત્રીસ રૂપિયા સસ્તું થઈ ગયું છે. જો આપણે ચાંદીની વાત કરીએ તો આજે તેની કિંમતમાં કોઈ ફેરફાર થયો નથી. કર અને એક્સાઇઝ ડ્યુટીને કારણે સોના અને ચાંદીના ભાવમાં દરરોજ વધઘટ થતા રહે છે. નમસ્કાર મિત્રો, આગળ આપણે સોના ચાંદીના ભાવની વાત કરીએ, પણ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને આગળ ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી મળતી રહે. બુલિયન માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ સોળસો ત્રીસ રૂપિયા ઘટીને અઠ્ઠાણું હજાર એકસો વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. અગાઉ આઠ જૂને તેની કિંમત નવ્વાણું હજાર સાતસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. જો આપણે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આજે તેનો ભાવ પંદરસો રૂપિયા ઘટીને નેવ્યાસી હજાર નવસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. પહેલા તેની કિંમત એકાણું હજાર ચારસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતી. આ બધા સિવાય જો આપણે અઢાર કેરેટ સોનાના ભાવ વિશે વાત કરીએ તો બજારમાં તેનો ભાવ બારસો ત્રીસ રૂપિયા ઘટીને તોતેર હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. સોનું ખરીદતા પહેલા તેની શુદ્ધતા તપાસ કરવી જરૂરી છે. સોનાની શુદ્ધતા કેરેટમાં માપવામાં આવે છે. ચોવીસ કેરેટ સોનું સૌથી શુદ્ધ માનવામાં આવે છે. સોનું ખરીદતી વખતે હોલમાર્ક પણ તપાસવો જોઈએ. સોના ઉપરાંત જો આપણે વાત કરીએ ચાંદીના ભાવની, તો સોમવારે તેના ભાવ સ્થિર રહ્યા હતા, જ્યારે બજારમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો એક લાખ સાત હજાર રૂપિયા હતો. આ પહેલા સાત અને આઠ જૂને તેની કિંમત સમાન હતી, જ્યારે છ જૂને તેની કિંમત એક લાખ ચાર હજાર રૂપિયા હતી. વારાણસી સરાફા એસોસિએશનના પ્રમુખ સંતોષ કુમાર અગ્રવાલે જણાવ્યું હતું કે સતત વધારા બાદ સોનાના ભાવમાં મોટો ઘટાડો થયો છે. આવી સ્થિતિમાં સોનાના ખરીદદારો માટે આ સમય ખૂબ જ સારો છે. રોકાણ કરવાનું વિચારી રહેલા લોકો માટે પણ આ સમય ખૂબ જ સારો છે. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.